નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી બારમાંથી પાંચ રાશિઓ ધનવાન થશે. મા લક્ષ્મીના આશીર્વાદથી પંદર નવેમ્બરથી ઓગણીસ નવેમ્બર સુધી અચાનક ચમકી ઉઠશે આ પાંચ રાશિવાળાઓનું ભાગ્ય. મળશે અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી. હા મિત્રો, લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિવાળાઓ પર ખૂબ વધુ પ્રસન્ન થયા છે, જેનાથી આ પાંચ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટી જવાના છે. આ રાશિવાળાઓના જીવનમાં આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી આ પાંચ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમનું ભાગ્ય લક્ષ્મીજીના આશીર્વાદથી પંદર નવેમ્બરથી ઓગણીસ નવેમ્બર સુધી ચમકવાનું છે? મિત્રો, આગળ વધતા પહેલા તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. આ દુનિયામાં બધા એક સમાન નથી હોતા. કોઈની અમીરી અને ગરીબી તેની મહેનત પર નિર્ભર કરે છે. જો કોઈ ગરીબ જન્મ્યો છે તો તે પોતાની મહેનતથી અમીર બની શકે છે. કેટલાક લોકો એવા પણ હોય છે જે અમીર હોય કે ગરીબ, તેમની અંદર ધન કમાવાની ઈચ્છા બાકીના કરતાં વધુ હોય છે. આવામાં આપણા ગ્રહ નક્ષત્રોમાં કોઈ પણ પરિવર્તન થાય તો તેની અસર કેટલીક રાશિઓ પર સકારાત્મક તો કેટલીક રાશિઓ પર નકારાત્મક અસર પડે છે. જ્યોતિષ મુજબ ફરી એવો મહાસંયોગ બની રહ્યો છે, ભારી ધનલાભ થઈ શકે છે. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓને લક્ષ્મીના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. અને તે ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ છે તે રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળાઓને જણાવી દઈએ, લક્ષ્મીજીની કૃપાથી તમે દિન દુગુની રાત ચોગુની તરક્કી કરશો. લક્ષ્મીજીની કૃપાથી વેપારના ક્ષેત્રમાં કરેલા પ્રયાસ તમારા સફળ થશે. નોકરીની દિશામાં ચાલી રહેલો પ્રયાસ જલ્દી સફળ થઈ જશે. લક્ષ્મીજીની કૃપાથી વેપારી વર્ગના લોકોને ઘણો ધનલાભ પ્રાપ્તિના સંકેત દેખાઈ રહ્યા છે. જીવનસાથી તરફથી ખુશખબરી તમને મળવાની છે. લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકોને વેપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. સાથે સાથે કર્ક રાશિવાળાઓને સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. આ રાશિના જે લોકો વિદ્યાર્થી છે તેમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થવાની પણ સંભાવના બની રહી છે. તેની સાથે તમારા દ્વારા કરેલા પ્રયાસ તમારી સૌથી મોટી મુશ્કેલીઓનો ઉકેલ થશે. તમે જે પણ પ્રયાસ કરશો તેમાં તમે પૂર્ણરૂપે સફળતા પ્રાપ્ત થશે. લક્ષ્મીના આશીર્વાદથી કર્ક રાશિવાળાઓ તમારા માટે સમય ખૂબ સારો છે. જે લોકો વિદેશમાં જઈને નોકરી અથવા અભ્યાસ કરવા માટે સ્વપ્ન જોઈ રહ્યા છે તે સ્વપ્ન તેમનું જલ્દી જ હવે પૂર્ણ થઈ શકે છે.
લક્ષ્મીની કૃપાથી તમારા બધા કાર્યો પૂર્ણ થશે. જે લોકો નવું વાહન, મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે, તો તે યોજના તેમની અવશ્ય સફળ થશે. હા મિત્રો, લક્ષ્મીના આશીર્વાદથી તમારી જે પણ ઈચ્છાઓ છે તે બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, જેનાથી તમારા ઘર પરિવારમાં અપાર ખુશીઓ જ ખુશીઓ થશે. મિત્રો, આ આદિમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ, લક્ષ્મી તમારા પર અત્યંત મહેરબાન છે. અત્યધિક કૃપા તમારા પર બની રહી છે. સિંહ રાશિવાળાઓ લક્ષ્મીનું નામ લઈને કોઈ પણ કાર્ય શરૂ કરશો અથવા નવો કોઈ બિઝનેસ શરૂ કરશો, તમને તેમાં અવશ્ય જ મોટી સફળતા પ્રાપ્ત થશે. તમારી સાથે તમે સામાજિક રૂપથી પોતાની અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. પરિવારનો પૂરો સહયોગ મળશે. દાંપત્ય જીવન સુખમય થશે. હા મિત્રો, કહેવું ખોટું નહીં થાય, સિંહ રાશિવાળાઓ, હવે તમે તે બધી ખુશીઓ પ્રાપ્ત થશે જેના તમે હકદાર છો. માતા લક્ષ્મીની કૃપાથી તમને હવે અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. મિત્રો, હવે વાત કરીએ આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિની, તો તે છે કન્યા રાશિ. બાળાઓને જણાવી દઈએ કે લક્ષ્મીજી તમારા પર અત્યંત પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ધન સાથે જોડાયેલી બધી પરેશાનીઓ હવે સમાપ્ત થવાની છે. કાર્યક્ષેત્રમાં તમને અપાર સફળતા મળશે અને ધન કમાવાના માર્ગમાં જે પણ બાધાઓ હતી તે હવે દૂર થઈ જશે. તમે પોતાના કામમાં ઝડપથી પ્રગતિ કરશો અને તમારી ચારે તરફથી હવે પૈસાનું આગમન થશે. લક્ષ્મીના આશીર્વાદથી આવકના નવા નવા સ્ત્રોત બનશે. નોકરી કરનારાઓને આવકમાં વૃદ્ધિ સાથે સાથે પદોન્નતિ મળવાની પણ પૂરી સંભાવના છે, જ્યારે વેપાર કરનારાઓને અચાનક ધનલાભ થઈ શકે છે. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે અને તમારા ઘરમાં ખુશીઓનો માહોલ રહેશે. લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં હવે ફક્ત ખુશીઓ જ ખુશીઓ થશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર સતત બની રહે. આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ, લક્ષ્મીજી તમારા પર ખૂબ જ વધુ પ્રસન્ન છે. તમારા પર માતા લક્ષ્મીની અપાર કૃપા દ્રષ્ટિ બની રહે છે, જેની લીધે જ તમારા જીવનમાં ધન સાથે સંબંધિત બધી પરેશાનીઓ દૂર થશે. તમે પોતાના કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. લક્ષ્મીની કૃપાથી ધન કમાવાના માર્ગમાં આવતી બાધાઓ દૂર થશે. તમે પોતાના કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમારા જીવનમાં ચારે તરફથી હવે પૈસાનું આગમન થશે. આવકના નવા નવા સ્ત્રોત માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને પ્રાપ્ત થશે.
નોકરી પેશા લોકોની આવકમાં વૃદ્ધિ થવા સાથે સાથે પદોન્નતિ પ્રાપ્ત થવાની પૂરી સંભાવના બની રહી છે. વેપારમાં અચાનક ધન લાભના યોગ બની રહ્યો છે. વાસ્તવિક ધન લાભ તુલા રાશિવાળાઓ તમને થઈ શકે છે અને ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થશે. માતા લક્ષ્મીની કૃપા તમારી પર બની રહી છે. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે ધન રાશિ. ધન રાશિવાળાઓને જણાવી દઈએ, તમારા પર લક્ષ્મીજીની સતત કૃપા દ્રષ્ટિ બની રહી છે, જેની વજહથી તમારા જે પણ કાર્યો ઘણા વર્ષોથી અટકેલા હતા તે સફળતાપૂર્વક હવે પૂરા થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તે તમને પાછા મળવાની પૂરી સંભાવના બની રહી છે. તમે તમારા બધા કર્ઝથી મુક્તિ પામવામાં સફળતા મળશે. તમારા દ્વારા કરેલી કોશિશ સફળ થશે. સમાજમાં તમારો માન સન્માન વધશે. લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અચાનક ધનલાભ થશે અને સુખ શાંતિનો વાતાવરણ તમારા ઘરમાં બની રહેશે. ધન રાશિના લોકો પર માતાજીની કૃપા બની રહેશે. જો કે તમે લોકો પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડું સંયમ રાખો, આ તમારા માટે સારું રહેશે. લક્ષ્મીજીની કૃપાથી તમારા બધા કાર્યો હવે બનતા ચાલ્યા જશે. સાથે સાથે ધન રાશિવાળાઓ તમને સંતાન પ્રાપ્તિનો પણ સુખ મિલેગા. તમારા બધા કાર્યો સફળ થશે. અમારી ધન સંબંધિત બધી જે પરેશાનીઓ છે, મુશ્કેલીઓ છે, હવે દૂર થઈ જશે અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે. ધનમાં ખૂબ વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતા હવે તમને પ્રાપ્ત થવાની છે. તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપા તમારા રાહ પર વિશેષ રૂપે બની રહી છે. સાથે સાથે તમને જણાવી દઈએ, જે લોકો નોકરી કરે છે તમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે. તમને જણાવી દઈએ કે લક્ષ્મીનારાયણની કૃપાથી પાંચ રાશિવાળાઓ તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો હવે અંત થશે અને તમને પોતાના જીવનમાં મળવાની છે હવે અપાર ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે? કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા લખો. તમારો દિવસ શુભ રહે.